જય માતાજી મિત્રો. મિત્રો, આજે તમને સુંદર મજાનો વ્યૂ બતાવું મિત્રો. તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો વ્યૂ કેટલો સુંદર મજાનો છે. અને મિત્રો, આવા video તમને ગમતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ફૂલ સપોર્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મિત્રો તમે જુઓ આ જાળું જોયું મિત્રો તમે. અને મિત્રો, આ બાજુ જુઓ તમે મિત્રો, આ જગ્યા પર મિત્રો તમે એક અલગ જગ્યા મિત્રો, આખી નવી જગ્યા પર મિત્રો મેં video બનાવું છું મિત્રો. આ તમે કોરે મોરે મિત્રો જે જોવો છો મિત્રો, એ બધું મિત્રો જંગલ વિસ્તાર મિત્રો તમે જોઈ શકો છો. અને અહીંયા મિત્રો video બનાવવાની એક મજા આવે. તમને video ગમતા હોય તો Jay Goga Bindas ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મિત્રો સપોર્ટ કરજો અને કોમેન્ટ કરજો. આ ટાઈપથી છે મિત્રો આ બાજુ. અને મિત્રો તમને આગળ મિત્રો બતાવું, ચાલો આપણે આગળ જઈએ મિત્રો. મિત્રો, આપણી ચેનલ ઉપર મિત્રો મંદિરના video, blog video, અલગ અલગ જગ્યા પર મિત્રો video બનાવવામાં આવશે. અને મિત્રો video બરસ સરસ મજાના video આવશે આપણી ચેનલ ઉપર મિત્રો. તમને video જોવાની મજા આવશે અને સારા video આવશે મિત્રો. એટલે ચેનલ ઉપર તમે જોડાઈ જજો મિત્રો. આ મિત્રો તમે જોઈ શકો છો. હવે મિત્રો તમને રિયલ કેમેરાથી થોડું બતાવું મિત્રો. તો મિત્રો આ રિયલ કેમેરાથી મિત્રો તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ છે મિત્રો. અત્યારે મિત્રો જે જગ્યા ઉપર મિત્રો હું video બનાવવા આવ્યો છું એ જગ્યા મિત્રો બહુ સુંદર જગ્યા છે મિત્રો. અને મિત્રો આ બાજુ મિત્રો વ્યૂ પણ સારા આવે છે વિડીયોમાં. અને મિત્રો જંગલ છે, કુદરતી સૌંદર્ય નજારો છે મિત્રો, અને જોવા જેવી મિત્રો જગ્યા છે આ બધી. તમે મિત્રો વિડીયોમાં જોતા હોય તો તમને ખબર ખબર હશે મિત્રો video કેટલા મસ્ત આવે છે. તમને મિત્રો આવા video ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પૂરેપૂરું તો મિત્રો તમને video નહીં બતાવી કોઈ આ નવસારી મિત્રો જે જંગલ કહીએ છીએ એ મિત્રો ખૂબ મોટું છે જંગલ છે આ રહ્યું. અને મિત્રો આપણે ફરવા રહીએ તો ઘણી વાર થાય, એટલે મિત્રો ટુકડામાં તમને video બનાવીને હું બતાવું હોય. આ મિત્રો જે તમે જુઓ છો મિત્રો, મિત્રો આવું છે. ઉપર જઈને મિત્રો તમને થોડું બતાવું હું કે મિત્રો કેવું છે.
અહીંથી મિત્રો તમે જુઓ ટાઈપ ટાઈપનો વ્યૂ છે મિત્રો. આ બાજુથી મિત્રો જુઓ તો આ ટાઈપનો વ્યૂ છે મિત્રો. બધી બાજુ કોઈ પણ જગ્યાએ મિત્રો કેમેરો તમે કેમેરો લગાવો જે બાજુ એ બાજુ મિત્રો વ્યૂ સારો જ આવે છે. તો મિત્રો તમે Jay Goga Bindas ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અને મિત્રો ચેનલમાં તમે પૂરેપૂરો મિત્રો video જોજો, કટ કરી કરીને મિત્રો video ના જોતા તમે. ઓછામાં ઓછો મિત્રો પાંચ મિનિટનો video હોય તો મિત્રો ત્રણ મિનિટ વોચ કરજો તમે વિડીયોને. આ બાજુ મિત્રો જઈને તમને થોડો વ્યૂ બતાવું મિત્રો. આ બાજુ મિત્રો નહીં દેખાય પણ તો આ બાજુ આવવું પડશે મારે. મિત્રો વરસાદ પડવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. હવે મિત્રો વાયરીને તમે જોવા વ્યૂ કેટલો મસ્ત વ્યૂ છે મિત્રો. આ મિત્રો તમે જોયું વિડીયોમાં કેટલો સુંદર વ્યૂ છે મિત્રો. કોરી મોરી મિત્રો તમે લીલું છમત દેખાતું, વાદળા દેખાતા હશે મિત્રો, કારણ કે મિત્રો વરસાદ પડવાની તૈયારી છે. તો મિત્રો વિડીયોમાં આટલું જ હતું. અને જો તમને મિત્રો video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ સારી કરજો મિત્રો. આ બાજુ મિત્રો તમે જુઓ. જય માતાજી મિત્રો.